ગોવિંદરામ મહારાજની પહેલાં જે ખોડીદાસ મહારાજ, મેં એમને દેહ સહિત એક વખત જોયા છે. જ્યારે એમને બૌદ્ધિક નહોતા ત્યારે જે ભૂમિ ઉપર આપણે જે જગ્યા ઉપર આપણે જે મેલાવડો થઈ રહ્યો છે એવા અમારે કાના બાપા, એટલે કે મારા પિતાજીના સગા મામા, અમે અનાળી હતા અને એમના દીકરાને મને જ્યારે લાલજી મહારાજની જે આ જન્મજયંતિ કુંડળ ઉજવાણી ત્યારે અમને લઈ ગયા હતા. અમે બોધિક હતા નહીં કે છોકરીઓ બુંદી ખાઈને હોઈ રહેજો. જે આ મહાપુરુષ આજ એ જ ભૂમિ ઉપર જે ખોડીદાસ મહારાજના એ શિષ્ય હતા અમારા કાના બાપા, અને એનો જ એ આ પરિવાર કાના બાપાની જે વાડી એ ભૂમિ આપણે કહીએ છીએ કે આ ભૂમિ ઉપર ભૂમિના ગુણ હોય. સંત જ્યાં જ્યાં થયા છે, જ્યાં જ્યાં સંત મહાપુરુષો છે, ડાકોર કયો તો એના મૂળમાં મહાપુરુષ સંત છે. ગમે ને આખા ભારતભરની અંદર જોઈ લેજો, યાત્રા સ્થળ કદાચ હશે ને તો એના મૂળમાં સદગુરુ સંત હશે. એટલે ખરેખર આજ આપણા આંગણે જે આ આંબરડીના આંગણે અને જે આ મંડપ અને વ્યાસપીઠ જે દીપાવી રહ્યા છે એવા મહાપુરુષો જ્યારે આપણે આંગણે આવ્યા છે તો આપણે તો ખરેખર એ કેવું નહીં, મને શબ્દ એવા નથી જડતા નથી, ગોખવા જાય છે તોય કહેવાતું નથી. ખરેખર એવી વાત છે. એટલે આજ આપણે આંગણે આવ્યા તો મને કીધું કે બે શબ્દોથી આપણે એમનું સ્વાગત કરવું જોઈએ. વાત તો સાચી છે. કબીર સાહેબે કીધું કે પરિયાનો પ્રેમ તજવો સહેલો છે. કદાચ આપણા ઘરે આંગણે હાથી બાંધ્યો હોય અને દાનમાં દઈ દેવો સહેલો છે, પણ સાચા ભાવથી હૃદયથી કોઈનું બહુમાન કરવું એ બહુ અઘરી બાબત છે. એટલે આ સંતોનું હું બહુમાન કરી શકું, પણ અમારા આંબરડીના ભક્તોએ જે સદગુરુ મહારાજની દયાથી જે આ પ્રસંગને જે દીપાયો છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણા આંગણે જ્યારે આપણા સંતો વ્યાસપીઠને દીપાવનાર, કદાચ આ મંડપને શોભાવનાર સંતો જ્યારે હોય તો એવા સંતોને પણ મારા કોટી કોટી વંદન છે. પૂરણ મહારાજને ઘણા મહાપુરુષો એમ કે અમારે શરીર ઘણી બાબત, અમારે તખુરામ બાપુ વયોવૃદ્ધ છે, ગોવિંદરામ મહારાજના આંગણે ખૂબ મને મળતા અને 5-5 વર્ષ વાયદા ઉપર વાયદા વયોવૃદ્ધ એ પણ પધાર્યા કે ઘનશ્યામરામ તમે ખરેખર બહુ દૂર છે. એટલે દયારામ મહારાજ, આપણે કોના નામ લઉં અને કોને કહું, પણ અખે કીધું કે એ જ નામના આ બધા નામ છે. એમ આપણે સદગુરુ મહારાજની જય બોલાવી અને મારી વાણીને વિરવો. સંતોએ ખૂબ ખૂબ અમને આ લાભ આપ્યો એ બદલ સંતોને વંદન, આપને પણ વંદન. સદગુરુ મહારાજનો જય.